जय पशुपतिनाथ हरे। भक्त जनों के संकट, आस जनों के संकट पल में दूर करे। जय पशुपतिनाथ हरे।
કાઠમંડુ પહોંચવા આવ્યા છીએ.
મેં ને ઇન્દો માસીએ બસમાં જ હેર કલર કરી લીધો. ક્યાંય પણ જાય ને એટલે આમ મસ્ત જ રહેવાનું, જેમ તેમ તો રહેવાનું જ નહીં, કારણ કે અમે લોકો 20 દિવસ માટે ગયા હતા તો હેર કલરને બધું સાથે જ લઈ ગયા હતા. તો મેં બંને લોકો એક હેર કલર કરી દીધો. બધા બસમાં બોલવા લાગ્યા કે હે ભગવાન, ભોણી શું શું લઈને તું સાથે આવી છું, કેટલા કપડાં ને આ બધું. બધા કરતાં કદાચ બસમાં મારી બેગો વધારે હતી. અને જૂના જમાનામાં બધા આમ કરવાના બ્રશથી કલર કરતા ને એ રીતે પહેલી વાર કર્યો.
ठीक है, उसके बाद से आएंगे वापस गुजेश्वरी शक्तिपीठ, जो पार्वती माता का गुप्त अंग है, कमर के नीचे का हिस्सा है, कामाख्या के बाद वाला हिस्सा। उसके बाद से जाएंगे हम लोग जलनारायण, जो सोए हुए विष्णु भगवान है शालिग्राम के 108 फीट के। उसके बाद दाई त्यसपछि जलनारायण पछि त्रिमूर्ति होइन, राधे कृष्ण छोड्ने, राधे कृष्ण होइन। उसके बाद जाएंगे त्रिमूर्ति। ये करने के बाद जाएंगे चाइना मार्केट। ये सारा पॉइंट आप लोगों को जल्दी करना है अगर चाइना मार्केट में टाइम चाहिए तो। अगर बाई चांस उसके बाद से 5:30 बजे तक मंदिर पहुंचना है, क्योंकि 5:30 बजे 7 बजे तक ही मंदिर खुला रहता है और मंदिर दर्शन करने में मिनिमम तो अभी 40 मिनट, मैक्सिमम 1 घंटा काफी है। लेकिन अगर 5:30 बजे तक आप लोग पहुंच जाते हैं तो मंदिर दर्शन कर लेंगे। बाकी 7 बजे के बाद मंदिर क्लोज हो जाता है। और आप लोग जब पहुंचेंगे तो मंदिर में आरती भी होगी। अगर आरती देखना चाहते हैं तो वहाँ पे रुक सकते हैं। गाड़ी का कोई ऐसा नहीं है तेजी करेगा, आप जब चाहोगे तब गाड़ी में बैठ के आपको होटल छोड़ देगा। उस
આજે આપણે દર્શન કરવાના છે નેપાળના કાઠમંડુમાં આવેલા ડોલેશ્વર મહાદેવ મંદિરના. તો આપણે ચલો જોઈએ.
शिव की पूजा से आसान कुछ भी नहीं।
श्रद्धा से मांग लो, मिल जाता है वही।
श्रद्धा से मांग लो, मिल जाता है वही।
शङ्करं नीलकण्ठ महादेवं शिवं।
शङ्करं नीलकण्ठ महादेवं शिवं।
शम्भु शिवनाथ भोले पिनाकीनमम्।
કેવી મસ્ત જો રુદ્રાક્ષની ટોપલી મળે છે કાઠમંડુમાં. લેવી હોય ને તો કાઠમંડુ આવજો.
કાઠમંડુમાં સૌથી પહેલાં અમે લોકો ડોલેશ્વર મહાદેવ મંદિરમાં પહોંચ્યા હતા. આ મંદિર લાકડાની અદ્ભુત નકશીકામથી બનાવવામાં આવેલું છે, માટે તે એક અદ્ભુત કલાનો નમૂનો પણ પ્રદર્શિત કરે છે.
આપણે ડોલેશ્વર મહાદેવજીનો ઇતિહાસ જોઈએ. જે લોકો ચારધામની યાત્રા કરે છે તેને જરૂરથી એકવાર આ મહાદેવના દર્શને આવવું જ પડે છે. આ મંદિર પશુપતિનાથ મંદિરથી 20 કિલોમીટર દૂર આવેલું છે. ડોલેશ્વર મહાદેવ મંદિર નેપાળના ભક્તપુર જિલ્લાના સૂર્ય બિનાયકમાં આવેલું છે. આ મંદિર ભગવાન શિવને સમર્પિત હિન્દુઓનું એક પવિત્ર સ્થાન છે. માન્યતા છે કે આ શિવલિંગ 4000 વર્ષ જૂનું છે. તેની સ્થાપના મહાભારત કાળમાં થઈ હતી. કહેવાય છે કે આ શિવલિંગ સ્વયંભૂ છે અને કહેવાય છે કે આ શિવલિંગ કેદારનાથ શિવલિંગનું મસ્તક છે. એટલે જે લોકો કેદારનાથ દર્શન કરવા જાય છે એ ફક્ત ભગવાન શિવના શરીરના જ દર્શન કરે છે. એટલા માટે એને ફરજિયાત નેપાળમાં આવેલ ડોલેશ્વર મંદિરમાં શિવજીના મસ્તકના દર્શન કરવા આવવું જ પડે છે, નહીં તો તેની યાત્રા અધૂરી ગણાય છે. માન્યતા છે કે મહાભારતનું યુદ્ધ સમાપ્ત થયા પછી પાંડવો પોતાના પાપની મુક્તિ મેળવવા માટે ભોલેનાથના આશીર્વાદ લેવા માગતા હતા, પરંતુ ભગવાન શિવ તેમને દર્શન દેવા માગતા ન હતા. પાંડવો તેમને શોધતા શોધતા કેદારનાથ પહોંચી ગયા, જ્યાં શિવજી બેલનું સ્વરૂપ ધારણ કરી ઘણા બધા બેલ હતા એની વચ્ચે ઘૂસી ગયા હતા, પરંતુ પાંડવોએ એમને ઓળખી લીધા હતા. ભગવાન શિવને ખબર પડી કે પાંડવો એમને ઓળખી ગયા છે, તો શિવજી આ જ રૂપમાં ધરતીમાં સમાવવા લાગ્યા, પરંતુ પાંડવોએ તેમની પૂંછ પકડી રાખી. પાંડવોએ જોયું તો એમનું કુબડવાળું અંગ તો અહીં જ હતું, પણ એમનું મસ્તક હતું નહીં. એવું માનવામાં આવે છે કે ભગવાન શંકર બેલના રૂપમાં જ અંતર્ધ્યાન થઈ ગયા અને પોતાનું ધડનો જે ભાગ હતો એ કાઠમંડુમાં પ્રકટ કર્યો. એટલા માટે જ ઉત્તરાખંડનું કેદારનાથ મંદિર, એમાં જે કુબડવાળી સંરચના છે એ પવિત્ર બેલના રૂપમાં પૂજવામાં આવે છે. મંદિરની વાસ્તુકલા વિશે જોઈએ તો આ મંદિર નેપાળમાં છે, એટલે નેપાળની સંસ્કૃતિ અને સભ્યતા તેમાં ઝળકે છે. આપણે જે જોઈ રહ્યા છીએ વિડીયોમાં એ છે નેપાળનું સંસદ ભવન. નેપાળના સંસદ ભવનનું નામ સંઘીય સંસદ ભવન છે. આ ભવન કાઠમંડુના સિંહ દરબાર મેદાનમાં બનાવવા જઈ રહ્યું હતું, પરંતુ સપ્ટેમ્બર 2025માં જે વિરોધ પ્રદર્શનો થયા તે દરમિયાન આને બાળી નાખવામાં આવ્યું. સંસદનું સ્વરૂપ જોઈએ તો નેપાળની સંસદ દ્વિસદનીય છે, એટલે એમાં બે સદન છે. એક પ્રતિનિધિ સભા એટલે કે નીચલા સદન અને બીજી રાષ્ટ્રીય સભા એટલે કે ઉપરી સદન. આ સંસદ ભવનને બાળી નાખ્યા પછી હવે તે એક નવું સચિવાલય બનાવવામાં આવ્યું છે, ત્યાં બધા આવા અધિકારિક કામો ચાલે છે.
હવે અમે જઈ રહ્યા છીએ કૈલાસનાથ મહાદેવની પ્રતિમા નિહાળવા માટે અને એટલા મસ્તી એન્જોય સાથે બસમાં અમે બેઠા છીએ, ભજન કીર્તન કરતા જઈએ છીએ અને બહાર ખૂબ જ સરસ નજારો છે, તો ખુશી ખુશીથી એ બધું નવું નવું હું નિહાળી રહી છું. કૈલાસનાથ મહાદેવ પ્રતિમા વિશ્વની સૌથી ઊંચી શિવ પ્રતિમા છે. જો બસમાંથી પણ આપણને દેખાઈ રહી છે ને, એટલી ઊંચી છે. હાલમાં તે પાંચમી સૌથી ઊંચી હિન્દુ દેવતાઓની પ્રતિમા છે. તે નેપાળના ભક્તપુર જિલ્લાના સૂર્ય વિનાયકમાં કાઠમંડુથી લગભગ 20 કિલોમીટર દૂર સ્થિત છે. આ પ્રતિમા 143 ફૂટ એટલે કે 43.5 મીટર ઊંચી છે અને તે તાંબુ, જસત, કોન્ક્રીટ અને સ્ટીલનો ઉપયોગ કરીને બનાવવામાં આવી છે. આ પ્રતિમાની ડિઝાઇન અને બાંધકામ વિશે આપણે જોઈએ તો હિન્દુ દેવતા શિવની છબીઓ જેવી ડિઝાઇન કરાયેલ અને નેપાળી એન્જિનિયરિંગના અજાયબી તરીકે જોવામાં આવતી આ પ્રતિમાનું બાંધકામ 2003માં શરૂ થયું હતું અને 2011માં પૂર્ણ થયું હતું. તેનું નિર્માણ મુખ્યત્વે કમલ જૈન અને હિલટેક દ્વારા કરવામાં આવ્યું હતું, જે 1992માં નેપાળમાં સ્થપાયેલ કંપની છે, જે પાણીની ટાંકીઓ જેવા ઉત્પાદનો સાથે વ્યવહાર કરે છે. નેપાળી ઇજનેરો મોટા માળખાઓની ડિઝાઇન અને બાંધકામમાં સામેલ હતા. આ પ્રતિમાનો પાયો લગભગ 100 ફૂટ ઊંડો છે, જે માળખાને પર્વતમાળામાં લટકાવવા માટે જરૂરી હતો. સંભવિત ભૂસ્ખલનના ભયને કારણે જમીન સ્થિર કરવા માટે માળખા પણ બનાવવામાં આવ્યા હતા. અહીં સપ્તાહના અંતે, રાષ્ટ્રીય રજાઓ અને હિન્દુ તહેવારોમાં નોંધપાત્ર રીતે મોટી સંખ્યામાં મુલાકાતીઓ મુલાકાત લે છે. હવે આપણે જઈ રહ્યા છીએ ગુહ્યેશ્વરીમંદિર, જેને ગુહ્યેશ્વરી અથવા ગુજેશ્વરી પણ કહેવામાં આવે છે. તે નેપાળના કાઠમંડુમાં એક હિન્દુ મંદિર છે. આ મંદિર એક શક્તિપીઠ છે અને તે પશુપતિ ક્ષેત્રથી લગભગ 1 કિલોમીટર પૂર્વમાં આવેલું છે અને બાગમતી નદીના દક્ષિણ કિનારે આવેલું છે. તે ખાસ કરીને તાંત્રિક ઉપાસકો માટે એક મહત્વપૂર્ણ તીર્થસ્થાન છે. રાજા પ્રતાપ મલ્લાએ 17મી સદીમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. દેવી ભાગવત પુરાણમાં આદિશક્તિના પવિત્ર સ્થળોની યાદીમાં આ મંદિરનો ઉલ્લેખ છે અને નેપાળના દેવીને ગુહ્યકાલી તરીકે ઉલ્લેખવામાં આવ્યું છે.
ગુહ્યકાહ્ય મહાસ્થાનમ નેપે યત પ્રતિષ્ઠિતમ. નેપાળમાં શ્રી ગુહ્યાકાલીનું મહાન નિવાસસ્થાન સ્થાપિત થયેલ છે તેવું એ શ્લોકમાં વર્ણવવામાં આવ્યું છે. આપણે દેવી ભાગવત જોઈએ તો સાતમો શ્લોક, 38મો અધ્યાય અને એમાંથી પણ 11મો શ્લોક છે આ. આ મંદિરનું નામ સંસ્કૃત શબ્દ ગુહ્ય એટલે કે ગુપ્ત અથવા છુપાયેલ અને ઈશ્વરી એટલે કે દેવી પરથી આવ્યું છે. ગુહ્યેશ્વરી મંદિર તે સ્થાનને નિર્દેશ કરે છે જ્યાં સતીનું ગુદ્દા અથવા ગુદ્દામાર્ગ પડ્યું હોવાનું કહેવાય છે. ગુહ્યેશ્વરી મંદિરમાં દૈનિક ધાર્મિક વિધિઓ એટલે કે નિત્ય પૂજા સર્વમનાય તંત્ર અનુસાર નેવાર સમુદાયના પુરોહિત કુળ દ્વારા કરવામાં આવે છે. મંદિરના નિયમિત તાંત્રિક સંસ્કાર કર્મચાર્ય દ્વારા કરવામાં આવે છે, જે પરંપરાગત કૌલ પૂજારી છે. ખાસ પ્રસંગોએ અને મુખ્ય સમારોહ દરમિયાન રાજોપાધ્યાય બ્રાહ્મણો, જે વૈદિક અને કૌલ પૂજારી બંને છે, વૈદિક ધાર્મિક જેઓ વિધિ કરે છે, જ્યારે કર્મચાર્ય તાંત્રિક વિધિઓનું સંચાલન કરવાનું પણ ચાલુ રાખે છે. નેપાળનું ગુહ્ય મંડળ અન્ય સ્થળો કરતાં 1 કરોડ કાળનું પુણ્ય આપતું હોવાનું કહેવાય છે અને તે જણાવે છે કે ગુહ્યેશ્વરીથી મોટી કોઈ શક્તિપીઠ નથી. મેરુતંત્ર અને સ્કંદ પુરાણના હિમાવત ખંડ અનુસાર આ મંદિરનો ઉલ્લેખ સતીના ગુહ્ય અથવા ગુદ્દા પડવાના સ્થળ તરીકે પણ કરવામાં આવ્યો છે અને ગુહ્યકાલી, ગુહ્યેશી, ગુહ્યેશ્વરી, ગુહ્યકેશ્વરી અને ગુહ્યકાલિકા જેવા વિવિધ નામોથી આ માતાજીને સંબોધવામાં આવ્યા છે. આ શક્તિપીઠનો ગેટ અને બારથી મેં તમને શક્તિપીઠ બતાવી દીધી, કારણ કે અંદર ફોટો લેવાની મનાઈ છે. અને નેપાળની સંસ્કૃતિ જુઓ, કેટલું સરસ આ બધું પથ્થરમાંથી બનાવેલું તે લોકો ગળામાં અને એમ પહેરે છે. અમે પણ બહુ બધી આવી માળાઓ, શિવલિંગ, રુદ્રાક્ષ, કેટલી બધી શોપિંગ કરી. હવે આપણે જઈ રહ્યા છીએ નેપાળમાં આવેલું સ્લીપિંગ વિષ્ણુ ટેમ્પલ જોવા માટે. ફાઇનલી અમે લોકો બસમાં બેસી ગયા છે. ત્યાં હું એક આઈસ્ક્રીમ જોઈ ગઈ ને તો મેં વિચાર્યું કે ચલો, નેપાળમાં કેવી આઈસ્ક્રીમ મળે છે એનો ટેસ્ટ કરું. અને હા, બચપન યાદ આવી ગયું. પેલો કોન જોયો ને તો એક કોન જ મેં ખરીદી લીધો.
કાઠમંડુમાં આઈસ્ક્રીમ કોનવાળી 40 રૂપિયાની. નેપાલી તો 60 છે, બટ આપણા 40 રૂપિયા.
है कृष्ण नाम के। मैंने मेहंदी रचाई है कृष्ण नाम के। मेरी चूड़ी में कृष्णा, मेरी चूड़ी में कृष्णा, मेरा कंगना में कृष्णा, मेरा कंगना में कृष्णा। मैंने चूड़ी खनकाई है तेरा नाम के। मैंने चूड़ी खनकाई है कृष्ण नाम के। मेरी बिंदिया में कृष्णा, मेरी बिंदिया में कृष्णा, मेरे होठों में कृष्णा, मेरे होठों में कृष्णा। मैंने काजल लगाई है कृष्ण नाम के। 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 मैंने मेहंदी रचाई है कृष्ण नाम के। मैंने मेहंदी रचाई है कृष्ण नाम के।
નેપાળમાં આવેલા સૂતેલા વિષ્ણુ મંદિરને બુદ્ધા નીલકંઠ મંદિર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિર કાઠમંડુ શહેરથી લગભગ 10 કિલોમીટર દૂર શિવપુરી ટેકરીની તળેટીમાં આવેલું છે. આ મંદિર તેના દિવ્ય વાતાવરણ અને ભગવાન વિષ્ણુની વિશાળ શિલ્પકૃતિ માટે પ્રખ્યાત છે. એક દંતકથા અનુસાર આ મંદિરનો ઇતિહાસ 5મી સદીના લિચ્છવી વંશના શાસનકાળ સાથે જોડાયેલો છે. એવું માનવામાં આવે છે કે એક ખેડૂત અને તેની પત્ની ખેતર ખેડતી વખતે જમીનમાં દટાયેલ એક વિશાળ પ્રતિમા મળી આવી હતી. તેમણે ખોદકામ કર્યું અને ભગવાન વિષ્ણુની આ વિશાળ શિલ્પકૃતિ મળી એમને. આ ઘટના બાદ તે શિલ્પને હાલના સ્થાન પર સ્થાપિત કરવામાં આવ્યું. આ પ્રતિમા કાળા બેસાલ્ટ પથ્થરના એક જ બ્લોકમાંથી કોતરેલી છે, જેની લંબાઈ લગભગ 5 મીટર છે. ભગવાન વિષ્ણુ શેષનાગ પર આરામ કરતા હોય તેવી મુદ્રામાં છે. આ શિલ્પ એક પવિત્ર તળાવની મધ્યમાં આવેલું છે. હવે આપણે જઈ રહ્યા છીએ અમીદેવા પાર્ક.
રાધા ગુજરાતી ગુજરાતની બોલબાલા મેલેરી લાલા મેલેરી લાલા મેલેરી લાલા પોરબંદરના.
આ આપણે જોઈ રહ્યા છીએ અમીદેવા પાર્ક. આ સ્થળ નેપાળની બધાથી સુપ્રસિદ્ધ ટુરિસ્ટ પ્લેસમાંનું એક છે. આ ટેમ્પલને અમીદેવા પાર્ક અથવા તો ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ પાર્ક કાઠમંડુના રિંગ રોડ ઉપર આવેલું છે. અહીં બુદ્ધ ભગવાનની ખૂબ જ મોટી મોટી મૂર્તિઓ આવેલી છે. આ જગ્યા એટલી બધી ખૂબસૂરત છે કે ચારે કોર પહાડોથી ઢંકાયેલી છે.
રોજના લાખો ટુરિસ્ટો અહીં દર્શન કરવા માટે આવે છે. આ ધાર્મિક સ્થળમાં નેપાળની બધાથી મોટી બુદ્ધ ભગવાનની પ્રતિમા સ્થાપિત છે. મૂર્તિની ચારે સાઈડ પ્રાર્થના ચક્ર રાખવામાં આવેલા છે. નેપાળ આવો તો ચોક્કસથી એકવાર અહીં આવજો, ખૂબ જ પીસફુલ વાઇબ છે અહીંની.
बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, सङ्घं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि, सङ्घं शरणं गच्छामि। बुद्धं शरणं गच्छामि, धम्मं शरणं गच्छामि।
કરોડો હિન્દુઓની આસ્થાનું કેન્દ્ર એવું નેપાળમાં આવેલ પશુપતિનાથ મંદિરના દર્શન કરવા માટે આપણે લોકો જઈ રહ્યા છીએ અને તેનો ભવ્ય ઇતિહાસ પણ આપણે જોઈશું અને તેના અદ્ભુત તથ્યો વિશે પણ જાણીશું આપણે. ચલો કાઠમંડુની ગ્રેપ્સ ખાવા.
તો ભીનું નો રે, ખબર નહીં પડતા હોય તો નહીં બોલતા હોય તો.
બાવા હિન્દી બોલી બોલીને કેટલી મજાક મસ્તી બસમાં ચાલી રહી છે. નેપાળમાં આવેલ પશુપતિનાથ મંદિરને લોકો શિવના 12 જ્યોતિર્લિંગમાંથી એક માને છે. લોકોનું કહેવું છે કે આજે પણ આ મંદિરમાં ભગવાન શિવ બિરાજમાન છે. પશુપતિનાથ મંદિર નેપાળની રાજધાની કાઠમંડુથી 3 કિલોમીટર ઉત્તર પશ્ચિમમાં દેવઘાટન ગામમાં બાગમતી નદીના કિનારે આવેલું છે. વ્યસ્ત બજારોની નજીક આવેલું આ મંદિર બાગમતી નદીના અદ્ભુત પટનો નજારો આપે છે. દરેક ધાર્મિક પ્રવાસીના શબ્દોમાં તે એક પાવર ઝોન છે અને તેથી જ નેપાળના શ્રેષ્ઠ પર્યટન સ્થળોમાંનું એક છે. નેપાળમાં પશુપતિનાથ મંદિરનું મહત્ત્વ જોઈએ તો ભગવાન શિવને સમર્પિત પશુપતિનાથ મંદિર યુનેસ્કોની વર્લ્ડ કલ્ચર હેરિટેજ સાઇટની યાદીમાં આવેલ છે. સ્થાનિક લોકો તેને નેપાળમાં શિવનું સૌથી પવિત્ર મંદિર અને હિન્દુ ધર્મના 8 પવિત્ર સ્થળોમાંનું એક માને છે.
પશુપતિનાથ મંદિરને કેદારનાથનો અડધો ભાગ માનવામાં આવે છે. આ મંદિરમાં સ્થાપિત શિવલિંગના પાંચ મુખ અલગ અલગ ગુણો ધરાવે છે. દક્ષિણ તરફનું મુખ અઘોર મુખ કહેવાય છે. પશ્ચિમ તરફના મુખને સદ્યોજાત કહેવાય છે અને પૂર્વ અને ઉત્તર તરફના મુખને તત્પુરુષ અને અર્ધનારીશ્વર કહેવામાં આવે છે. ઉપરની દિશાને ઈશાન મુખ કહેવામાં આવે છે. તે નિરાકાર ચહેરો છે. આ ભગવાન પશુપતિનો શ્રેષ્ઠ ચહેરો છે. આ શિવલિંગ ખૂબ જ કિંમતી અને ચમત્કારી છે. લોકો માને છે કે આ શિવલિંગ પારસ પથ્થરમાંથી બનેલું છે. પારસ પથ્થર એવો છે કે તે લોખંડને સોનામાં ફેરવે છે. પશુપતિ મંદિરમાં ચારેય દિશામાં એક મુખ છે અને એક મુખ ઉપર તરફ છે. દરેક ચહેરાના જમણા હાથમાં રુદ્રાક્ષની માળા અને ડાબા હાથમાં કમંડલ છે. આ ભવ્ય મંદિરનો ઇતિહાસ જોઈએ તો આ મંદિરનું નિર્માણ ત્રીજી સદી પૂર્વે સોમદેવ વંશના પશુપ્રેક્ષ નામના રાજાએ કરાવ્યું હતું. પશુપતિનાથ મંદિરને લગતી પૌરાણિક કથા જોઈએ તો ભગવાન શિવ અહીં પહોંચ્યા, ચિંકારાનું રૂપ ધારણ કર્યું અને ગાઢ નિંદ્રામાં ગયા. જ્યારે ભગવાન શિવ વારાણસીમાં મળ્યા નહીં ત્યારે દેવતાઓ તેમને બાગમતીના કિનારે આ સ્થાન પર શોધી કાઢ્યા હતા. દેવતાઓએ તેને વારાણસી પરત લઈ જવાનો પ્રયાસ કર્યો. તે દરમિયાન ભગવાન શિવ ચિંકારા તરીકે બાગમતી નદીની બીજી બાજુએ કૂદી પડ્યા. કૂદકા મારતી વખતે તેમના શિંગડાના ચાર ટુકડા થઈ ગયા. ત્યારથી લોકો કહે છે કે ભગવાન પશુપતિ ચતુર્મુખ લિંગ તરીકે દેખાયા હતા. પશુપતિ મંદિરના અદ્ભુત તથ્યો વિશે આપણે જોઈએ તો મંદિરના ઘરના બાંધકામમાં છત અને ટાવર વિસ્તાર પર સોનું છે. ચાંદીની ચાદર દરવાજા પર લાઇન કરે છે અને મંદિરમાં મોટી બુલની મૂર્તિને સોનાથી શણગારવામાં આવી છે. આ મંદિરના 95% પેઇન્ટિંગ્સ સોનામાં બનાવવામાં આવ્યા છે. હિન્દુ ધર્મ અનુસાર જો કોઈ આત્મા ખૂબ જ પાપ કરે છે તો તે આગામી જન્મમાં પ્રાણીનું સ્વરૂપ ધારણ કરે છે. પરંતુ મંદિરમાં લિંગને સ્પર્શ કરવાથી, પકડી રાખવાથી અથવા આંખનો સંપર્ક કરવાથી તમારા બધા જ પાપો દૂર થઈ જાય છે અને તમારા આગલા જન્મમાં મનુષ્ય તરીકે જન્મ લઈ શકો છો. વર્ષ 2015 દરેક નેપાળી માટે અવિસ્મરણીય છે, કારણ કે 7.8 રેક્ટરનો સ્કેલ ભૂકંપે દેશને તબાહ કરી દીધો હતો. કેટલાક સાંધા સિવાય જૂનું પશુપતિનાથ મંદિર લગભગ નુકસાન મુક્ત હતું.
પશુપતિનાથ મંદિરમાં એવી માન્યતા છે કે જો કોઈ વ્યક્તિ અહીં દર્શન માટે આવે છે તો તેને કોઈ પણ જન્મમાં પશુનો જન્મ મળતો નથી. જ્યાં જઈએ ત્યાં બધી જ જગ્યાએ અમને ખૂબ જ સરસ આરતીનો લાહવો પણ મળ્યો. તો ચલો આપણે આરતીનો લાહવો લઈએ. બધા કહેતા હતા કે મંદિર બંધ થઈ જશે, બંધ થઈ જશે, તો ઓહ ગોડ, એક તો એટલો દૂર ગેટ હતો તો કેટલું સ્પીડથી ચાલ્યા અમે લોકોને, આમ જાણે કે શ્વાસ ચડી ગયો. પણ ખૂબ જ સરસ દર્શન થઈ ગયા હતા એટલે અમે લોકો હેપી હેપી થઈ ગયા.
કેટલા ટાઈમથી મારું સપનું હતું પશુપતિનાથ મહારાજના દર્શન કરવાનું અને એમાંય તો 10 જ મિનિટ બાકી હતી. કેટલું દોડ્યા, શ્વાસ ચડી ગયો, પણ ફાઇનલી એટલા સરસ દર્શન થયા છે. Thank God કે શિવા મારી સાથે છે. I love you Shiva. બહુ જ સરસ દર્શન થયા અને હું બહુ જ હેપી થઈ ગઈ છું. અને અત્યારે ત્યાં આરતીનો પણ મને લાવો મળ્યો છે, એની માટે ડબલ હેપી.
મસ્ત બધી જ જગ્યાએ દર્શન થઈ ગયા છે અને હવે ટાઈમ થઈ ગયો છે હોટેલે જવાનો. તો આવા જ મારા નવા નવા વ્લોગ જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.